નમસ્કાર. ચાલો આજે એક બહુ જ મજાની અને સાદી લાગતી ગુજરાતી બાળકવિતા ફરો ફરોને છોકરા ફુદરડી ને જરા ઊંડાણથી સમજીએ. તમને જાણીને નવાઈ લાગશે કે કેવી રીતે આ કવિતા એક નાનકડી રમતને આખા બ્રહ્માંડ સાથે જોડી દે છે. તો ચાલો આ કાવ્યની દુનિયામાં ડૂબકી મારીએ. તો શરૂઆત જ એક સવાલથી કરીએ. શું એવું બની શકે કે બાળકોની એક સાવ સાદી રમત આપણને આખા બ્રહ્માંડના કોઈ રહસ્ય વિશે જણાવી જાય? આ સવાલ આપણી કલ્પનાને જગાડવા માટે છે, કારણ કે આખી કવિતા કલ્પના પર જ તો આધારિત છે.
તો આ કવિતાનું કેન્દ્ર શું છે? એ છે બાળકોની એકદમ પ્રિય રમત ફુદરડી. આ એક એવી રમત છે જેમાં ખાલી ગોળ ફરવાનું નથી, પણ સાથે સાથે ભરપૂર આનંદ અને ખડખડાટ હાસ્ય પણ છે. અને બસ અહીંથી જ આપણી આખી વાત શરૂ થાય છે.
કવિતાની શરૂઆત જ જુઓ, કેટલી ઉત્સાહભરી છે. આ ખાલી શબ્દો નથી, પણ કવિ જાણે બાળકોને પ્રેમથી બોલાવી રહ્યા છે, રમતમાં જોડાવા માટે આમંત્રણ આપી રહ્યા છે. જાણે કહી રહ્યા હોય, ચાલો આવી જાઓ બધા, આપણે સાથે મળીને રમીએ.
તો આ ફુદરડી એટલે શું? અરે, આપણે બધા કદાચ રમ્યા જ હોઈશું. આ એક એવી રમત છે જેમાં બાળકો એકબીજાના હાથ પકડીને ગોળ ગોળ ફરે છે અને એટલું ફરે છે કે હસતા હસતા મજ્જાનું ચક્કર આવી જાય. આ રમતમાં ગતિ છે, સંતુલન છે અને સાથે સાથે નિર્દોષ આનંદ પણ છે.
હવે અહીંથી ખરી મજા શરૂ થાય છે. કવિતા હવે કલ્પનાની પાંખો ફેલાવે છે. આ કવિતાનો પહેલો અને બહુ જ મહત્વનો વળાંક છે, જ્યાં બાળકોના ફરવાની સરખામણી કોઈ બીજી વસ્તુ સાથે કરવામાં આવે છે, જે આખી વાતને વધુ રસપ્રદ બનાવે છે. આ પંક્તિમાં કવિ બાળકોના ગોળ ગોળ ફરવાની તુલના કોની સાથે કરે છે? ઉંદરડા અને ઉંદરડી સાથે. તમે જોયા છે ઉંદરને? કેવા ફટાફટ દોડતા હોય, આમ તેમ ગોળ ગોળ ફરતા હોય. બસ એ જ ગતિ, એ જ ઊર્જા અને એ જ મસ્તી અહીં બાળકોની રમતમાં જોવા મળે છે.
અહીં જુઓ, આ સરખામણી કેટલી સચોટ છે. એક બાજુ બાળકોનું ગોળ ફરવું અને બીજી બાજુ ઉંદરની ફૂર્તીલી દોડ. બંનેમાં શું સરખું છે? બંનેમાં ઝડપ છે, ઊર્જા છે અને એકદમ રમતિયાળ ભાવ છે. આનાથી કવિતા જાણે જીવંત બની જાય છે.
અને હવે હવે જે થવાનું છે એના માટે તૈયાર રહેજો. કવિતા એક એવી જબરદસ્ત છલાંગ મારે છે કે આપણે રમતના મેદાનમાંથી સીધા આકાશમાં પહોંચી જઈશું, બ્રહ્માંડમાં. આ કલ્પના ખરેખર અદ્ભુત છે.
જુઓ તો ખરા, આ તે કેવી કલ્પના! કવિ આકાશમાં ફરતા ચંદ્ર અને સૂર્યને બે મોટા ઉંદરડા તરીકે કલ્પે છે, જાણે કે આ બંને પણ આકાશમાં ફુદરડી જ રમી રહ્યા હોય. આનાથી મોટી અને સુંદર કલ્પના બીજી કઈ હોઈ શકે?
અને વાત અહીં અટકતી નથી. કલ્પના હજી આગળ વધે છે. જો ચાંદો અને સૂરજ બે મોટા ઉંદરડા હોય, તો પછી આકાશમાં જે નાની નાની તારલીઓ ટમટમે છે એ બધી નાની ઉંદરડીઓ છે. વાહ! આખું આકાશ જ જાણે કે બાળકોના એક મોટા જૂથમાં ફેરવાઈ ગયું છે, જે બધા સાથે મળીને ફુદરડી રમી રહ્યા છે.
તો આખી વાતને એકદમ સરળ રીતે સમજીએ. કવિની કલ્પનામાં જે બે મોટા ઉંદરડા છે એ વાસ્તવમાં કોણ છે? આપણા સૂરજ અને ચંદ્ર. અને જે બધી નાની ઉંદરડીઓ છે એ કોણ છે? આકાશના અસંખ્ય તારાઓ. કવિએ આખા બ્રહ્માંડને એક રમતના મેદાનમાં ફેરવી દીધું છે. આટલી મોટી બ્રહ્માંડની સફર કર્યા પછી કવિતા આપણને બહુ જ સહજતાથી પાછા પૃથ્વી પર લઈ આવે છે, જ્યાં બાળકો રમી રહ્યા હતા. હવે એમની રમત પૂરી થવાનો સમય થઈ ગયો છે. અને રમતનો અંત કેવી રીતે થાય છે? આ પંક્તિથી: ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી. બસ, રમત પૂરી થઈ એટલે હવે બધા છૂટા પડે છે. જેમ બાળકો રમીને દોડીને વિખેરાઈ જાય, બસ એ જ રીતે અહીં ઉંદરડા ઉંદરડી બનેલા બાળકોને ભાગી જવાનું કહ્યું છે. એકદમ સ્વાભાવિક અને મજાનો અંત.
તો આખી કવિતામાંથી આપણે શું શીખ્યા? આમ તો સાવ સાદી લાગે, પણ આ કવિતાનો જાદુ કંઈક અલગ જ છે. એના શબ્દોની પાછળ એક બહુ મોટી વાત છુપાયેલી છે. ચાલો, એને શોધીએ. આ કવિતાની આખી યાત્રાને ફરી એકવાર જોઈએ. શરૂઆત થઈ એક સાદી રમત ફુદરડીથી. પછી કલ્પના પહોંચી દોડતા ઉંદરડા સુધી અને ત્યાંથી કલ્પનાએ કેવો મોટો વિસ્તાર આવરી લીધો! સૂરજ, ચંદ્ર અને તારા. આ બધાને જોડવાનું કામ કોણે કર્યું? કવિતાની શક્તિએ. આ જ તો છે કવિતાનો અસલી જાદુ.
અને આજ તો આ કવિતાનો મુખ્ય સંદેશ છે. કવિતા આપણને દુનિયાને એક નવી જ નજરથી જોવાની તક આપે છે. એ આપણને શીખવે છે કે કેવી રીતે એક સામાન્ય રમતમાં પણ આખા બ્રહ્માંડનું નૃત્ય જોઈ શકાય છે. આપણી આસપાસની નાની નાની વસ્તુઓમાં પણ કેટલી અદ્ભુત સુંદરતા છુપાયેલી હોય છે. અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવું છે. આ કવિતા આપણને કલ્પના કરવાનું શીખવે છે, તો ચાલો આપણે પણ વિચારીએ. જ્યારે કોઈ રમે છે ત્યારે તેની કલ્પના તેને ક્યાં ક્યાં લઈ જતી હશે? એ પોતાના મનમાં કેવી અવનવી દુનિયા બનાવતું હશે? ખરેખર વિચારવા જેવી વાત છે ને?